અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેર જન્મ દિવસે રોશન બેકરી દ્વારા ચુમ્મોતેર કિલોનો કેક બનાવવામાં આવ્યું. તેમજ વિસ્તારના લોકો આ જન્મદિવસના ઉજવવા માટે રોશન બેકરી પાસે આવી ગયા હતા. તેમજ કોઈ પણ પ્રકાર આ નીચની ઘટના બને તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું. આ સમગ્ર પ્રોગ્રામમાં પોલીસનો ચપતો બંદોબસ્ત પણ જોવા મળ્યું. એક રિપોર્ટ, Gujrat geeta news.
વૈશ્વિક નેતાની કે જન જનની અંદર નરેન્દ્ર મોદી સાહેબના બર્થડે ઉજવવાનું નાનામાં નાના માણસને પણ ઈચ્છા થતી હોય છે અને એના અનુસંધાનની અંદર આજે અમરાઈવાડી એરિયાની અંદર આ રોશન બેકરીની અંદર આજે આ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યો છે. મિત્રો, આપને જણાવતા આનંદ થાય છે કે આ રોશન બેકરી દ્વારા એમના લાસ્ટ યર પણ જે તોતેર વર્ષ હતા એ વખતે તોતેર કિલોની કેક કાપેલી, એની આગલી સાલ બોતેર કિલોની કાપેલી દર વર્ષે. એટલે વિચાર કરો મિત્રો, જન જન માનસ સુધી આપણા વૈશ્વિક નેતા નરેન્દ્ર મોદી સાહેબની જે બર્થડે ઉજવવાનો જે લાગણી છે, ભાવ છે, એનું પાછળનું કારણ જ છે કે નરેન્દ્ર મોદી સાહેબે જે દેશને વિકાસની ગતિએ આગળ લઈ ગયા છે અને જે વિકસિત રાષ્ટ્ર તરીકે સ્થાપવા માટેનું એમનું જે સપનું છે અને એમાં પણ છેવાડાના માનવી સુધી એમણે જે પહોંચ્યા છે અને એની લાગણી આ પ્રદર્શિત થઈ રહી છે મિત્રો.